રાજકોટમાં સતત બીજા દિવસે અકસ્માતની ઘટના બની. રામપીર ચોકડી ઓવરબ્રિજ પર અકસ્માત. દારૂના નશામાં ધૂત કાર ચાલકે બાઇક ચાલકને અડફેટે લીધો. કારે બાઇકને અંદાજિત બસો મીટર ઢસડી. કિરીટભાઈ રસિકભાઈ પોંદા નામના વેપારીનું મોત નીપજ્યું છે. પોલીસે મનુષ્ય અપરાધ વધનો ગુનો દાખલ કર્યો. અકસ્માત સર્જનાર બંને શખ્સો પોલીસ સકંજામાં છે. કિરીટભાઈ લોધાવાડ ચોકમાં સેન્ડવિચની લારી ચલાવે છે. અકસ્માતમાં કારમાં સવાર બંને શખ્સો દારૂના નશામાં ધૂત હતા. પોલીસે અકસ્માતની કલમો સાથે મનુષ્ય અપરાધનો વધનો ગુનો દાખલ કર્યો. અકસ્માત સર્જનાર બંને શખ્સો પોલીસ સકંજામાં છે.
રાજકોટમાં ગમખ્વાર અકસ્માતની સતત બીજા દિવસે ઘટના ઘટી છે અને આ ઘટના રાજકોટના એકસો પચાસ ફૂટ રિંગ રોડ ઉપર આવેલ રામાપીર ચોકડી ઓવરબ્રિજ પર બની છે. વહેલી સવારના બનેલી ઘટનાની અંદર એક કારના ચાલક એક બાઇક સવાર છે તેને અડફેટે લીધો હતો અને તેને લગભગ પાંચસો મીટર સુધી ઢસડ્યો હતો. કિરીટભાઈ રસિકભાઈ પોંદા નામનો આ વેપારી છે જે બાઇક સવાર હતો અને તેને આ કાર સવાર દ્વારા ઢસડવામાં આવ્યો હતો અને આ ઘટનાની અંદર તેનું મોત થયું છે. પરંતુ આ દ્રશ્યો જોઈ લો કે કાર છે એની કેવી હાલત છે, અકસ્માત કેટલો ભયાનક હશે. એટલું જ નહીં, બાઇક સવારને ઢસડ્યા બાદ કાર ચાલકે કાર ઉપર કાબુ ગુમાવ્યો હતો અને પુલથી સીધા નીચે આવેલો જે અહીંયા વીજનો થાંભલો છે ત્યાં આ કાર અથડાઈ હતી. હજુ પણ આ કારનું જે ઇન્ડિકેટર છે તે ચાલુ છે. કારની અંદર ચારે ચાર જે એરબેગ છે તે ખુલી ગઈ છે. કારની અંદર બે લોકો સવાર હતા. એવું પણ કહેવાય રહ્યું છે કે કાર ચાલક નશાની હાલતની અંદર આ કાર ચલાવતો હતો. હાલ આ પોલીસે આ બંને લોકો છે તેમની અટકાયત કરી લીધી છે. કાર સવાર છે તેનું નામ પણ સામે આવ્યું છે. કાર સવાર એક કારખાનાનો માલિક હોય તેવી વિગતો પોલીસના પ્રકાશની અંદર આવી છે. પરંતુ મહત્વની વાત એ છે કે બેફામ દોડતી કારો અને તેના કાર સવારો છે એ નિર્દોષ લોકોનો જીવ લઈ રહ્યા છે. આ ઘટનાની અંદર જે જવાબદાર વ્યક્તિઓ છે તેની સામે આકરામાં આકરી કાર્યવાહી થાય તે પ્રકારની માંગણી તેના પરિવારજનો કરી રહ્યા છે. કેમેરામેન માધવ ભટ્ટ સાથે મયુર સોની, Sandesh News, Rajkot.